નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના વિક્રમભાઈ ઠાકોરને તો તમે બધા જાણતા હશો. વિક્રમભાઈ ઠાકોર તેમની મૂવી અને ગીતોને લઈને ખૂબ જ લોકપ્રિય છે. ત્યારે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે કાલે રાત્રે તેમને એક પ્રોગ્રામ કર્યો હતો અને જે પ્રોગ્રામમાં આપણા ભારતના સુપરસ્ટાર એવા સલમાન ખાનનું પણ ગીત ગાયું છે. આ ગીત પણ ત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જે ગીત આપણા ગુજરાતના વિક્રમભાઈ ઠાકોરે ગાયું છે. અને મિત્રો, થોડાક દિવસો પહેલા આપણા ગુજરાતના વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ પણ આવી છે, જેનું નામ છે અમર પ્રેમ. આ ફિલ્મ દરેક થિયેટરમાં પણ રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મને જોવા માટે લોકોની ભીડ પણ ખૂબ ઉમટી રહી છે. ત્યારબાદ કાલ રાત્રે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે એક જગ્યાએ પ્રોગ્રામ કર્યો હતો અને પ્રોગ્રામમાં સલમાન ખાનનું ગીત ગાયું હતું, જે વીડિયો તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો.
किसी को के बदले वफा नहीं मिलती। ये प्यार में क्यों होता है, प्यार में क्यों होता है, क्यों किसी को।